નમસ્તે ખેડૂત મિત્રો, હું Bhavesh Vaghela, Shubham fertilizer and chemical આજે ફાર્મની વિઝિટ માટે આવ્યો છું. તો મારી સાથે આજે ખેડૂત મિત્ર છે, તો એમની સાથે થોડીક મુલાકાત અને થોડીક જાણકારી લઈએ છે. કેમ છો મિત્ર?
અ, કેમ છો?
હવે તમારી આ કઈ જાત છે?
જીરો બસો પાસઠ.
બરાબર છે. અને રોપાણ કઈ તારીખનું છે?
પહેલી ઓક્ટોબરે.
બરાબર છે. આમાં તમે પહેલો ડોઝ કયો રાખ્યો?
મેં શેરડી રોપવા પહેલાં એના પાડિયાની અંદર વીંગે પાંચ ગુણ સમૃદ્ધિ ઓર્ગેનિક પાવડર વાપરો.
હા હા બરાબર બરાબર. બીજું કયું રાખ્યું ખાતર સાથે?
બીજું ત્યાર પછી જે એક મહિના પછી, એ ત્રીસ દિવસ પછી એની અંદર એક અ, બે સુપર મારુતિ, એક અ, મારુતિ એમોનિયમ સલ્ફેટ, એક અ, મારુતિ પોટાશ અને પાંચ કિલોની બેગ છે જ મારી પાસે.
હા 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 હા
આ મારુતિ ઝીંક આવે છે, માઇક્રોન્યુટન પાંચ કેજી, એ એક વીંગામાં એક વાપરી છે.
બરાબર બરાબર. આ લાખવાથી તમને કેવું રિઝલ્ટ મળ્યું અને કેવું ફાયદો થયો?
હવે આ નાખવાથી આ તમે જોઈ શકો છો કે શેરડીનો ફૂટારો,
હા બરાબર.
શેરડીની જે ફૂટ ખરી એ ફૂટારો હજુ બી એનો ફૂટારો આવે છે અને એની ગ્રીનરી ને ગ્રોથ બહુ સારો છે.
હા હા બરાબર છે. હા બરાબર. તો હવે તમે ખેડૂત મિત્રોને શું સલાહ આપશો કે ભાઈ આ ખાતર નાખવાથી તમારે?
મેં શે- ખેડૂત મિત્રોને આટલો સંદેશો આપવા માંગુ છું કે તમે બી એકવાર, મેં તો વાપર્યું છે અને રિઝલ્ટ જોયું છે, તમે બી એકવાર મારુતિ શુભમ ફર્ટિલાઇઝરનું મારુતિ બ્રાન્ડનું ખાતર વાપરીને એમનું તમે રિઝલ્ટ જોઈ શકો છો.
આપણી નજીકની એગ્રો અને મંડળીમાં આ ખાતર ત્યાં મળે જ છે, તો બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે ત્યાંથી જઈને આપણું ખાતર લેવો અને નાખો ને તમને રિઝલ્ટ પણ સારું મળશે અને ઓછા ખર્ચે તમારું સારું ઉત્પાદન થશે. જય હિન્દ. જય ભારત.